સુરતમાં ઊંચી ઊંચી ઇમારતો બની રહી છે અને આ ઇમારતોને ચડઉતર કરવા માટે દધારની જગ્યા લોકો લિફ્ટનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં લિફ્ટમાં પરિવારના 7 સભ્યો ફસાઈ ગયા હતા, જેમણે લિફ્ટના દરવાજા તોડીને બહાર કાઢ્યા.
કાપોદ્રામાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટકાઈ જતા ચાર બાળકો સહિત એક જ પરિવારના સાત સભ્યો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળે દોડી જઈ લિફ્ટનો દરવાજો ખોલી તમામને રેસ્ક્યુ કર્યા હતા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં મંગળવારે સવારે ત્રીજા માળે રહેતા રાજપૂત પરિવારના ચાર બાળકો સહિત સાત સભ્યો લિફ્ટમાં નીચે ઉતરતા હતા, ત્યારે લિફ્ટ પહેલા માળે અટકી ગઈ હતી, જેને કારણે આખો પરિવાર તેમાં ફસાઈ ગયું હતું. ગભરામણ થવા માંડતા પરિવારના સભ્યોએ બૂમાબૂમ કરી મૂકી હતી. તેથી એપાર્ટમેન્ટના રહીશો તેમની મદદે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ફાયરની ટીમે કોમ્બી ટૂલની મદદથી ગણતરીના મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલીને પરિવારના સભ્યોને સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા હતા. લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોવાનું કારણ સામે આવ્યું હતું.